हर ठोकर ने सिखाया है कि रास्ता जैसा भी हो, भरोसा सिर्फ खुद पर होना चाहिए। નમસ્કાર મિત્રો, રિકવરી લો ફર્મ ફેમિલીમાં તમારું સ્વાગત છે દોસ્તો. દોસ્તો, ઘણા બધા લોકોને 14 તારીખની કે 23 તારીખની એક નોટિસ મળેલી છે અને એની ઉપર એક દોસ્તો મિત્રો બધાયના ઘરે કાગળ આવ્યું હોય છે અથવા તો નજીકના જે કઈ પોલીસ સ્ટેશન છે ત્યાંથી ફોન આવતો હોય છે અથવા ફોન આવ્યો હોય છે, કોલ આવ્યો હોય છે તમારે, અને એવું કહેવામાં આવ્યું હોય છે કે ભાઈ આ તારીખે કોર્ટમાં હાજર રહેજો, અથવા એવું કીધું હોય છે કે ભાઈ આ તારીખે કોર્ટમાં લોક અદાલતનું આયોજન છે, તો આ તારીખે તમારે આવવાનું છે એમ આવું કીધું હોય છે તમને. લોક અદાલતનું આયોજન છે એમ આવું કીધું હોય છે તમને. ઘણા દોસ્તો મિત્રો ડરે છે, ગભરાય છે. પહેલી વખત નોટિસ આવી હોય અથવા તો પોલીસ સ્ટેશનેથી ફોન આવ્યો હોય એટલે ડર લાગતો હોય. હમણાં મોટા ભાગના પોલીસ સ્ટેશનથી જે કોલ આવે છે 70% ઉપરના, એ લોક અદાલતને લઈને આવતા હોય છે. જ્યાંથી પણ ફોન આવે ત્યાં આપણે જવાનું છે અને વાત કરવાની છે, જે કાંઈ હોય એનો સામનો કરવાનો છે. તમને ખબર જ નથી કે ભાઈ આ લોક અદાલત છે શું, આ નોટિસ શેની છે, શેની છે આ નોટિસ, આપણને ખબર જ નથી. તો ડર લાગવો એ સ્વાભાવિક છે. પોલીસ સ્ટેશનથી ફોન આવે તો પણ ડર લાગતો હોય છે. ઘણા બધા એવા મેસેજ આવેલા છે મારે, ઘણા બધા લોકોને મેસેજ આવ્યા છે, વોટ્સઅપમાં કાગળ આવ્યું છે, ઘરે કાગળ આવ્યું છે, પોસ્ટ ઓફિસથી પોસ્ટમેન આપવા આવ્યા છે. આ ઉપરાંત ઘણા લોકોને લોક અદાલત વયા ગયા પછી પણ આવશે, થાય છે દર વખતે.
તો મેસેજમાં આવતું હોય, વોટ્સઅપમાં આવતું હોય, ફોન કોલ આવ્યા હોય, પોસ્ટથી આવ્યું હોય, એટલે ટેન્શનમાં ફરે છે ઘણા લોકો. દોસ્તો, મિત્રો, લોક અદાલત એટલે મધ્યસ્થી કરાવતી અદાલત, આપણી ભાષામાં એવું કહેવાય. મધ્યસ્થી, સામાન્ય ભાષામાં સમાધાન. આપણે લોન લીધેલી છે, જે કોઈ કારણસર આપણે ભરી શક્યા નથી, તો આપણે એટલે ગ્રાહક અને બેંક. કાગળ ઉપર આપણે ઘણીવાર જોતા હોય, જે કાગળ આપે તમને, નોટિસ આવે જે છે, એની ઉપર લોક અદાલત એવું સ્પષ્ટ લખેલું હોય તો સમજવામાં આવે. પણ ઘણી વખત એમાં એવું લખ્યું હોય પ્રી લિટિગેશન, અંગ્રેજીમાં અથવા ગુજરાતીમાં પ્રી લિટિગેશન એવું લખેલું હોય તો પણ ઘણા બધા દોસ્તો મિત્રો છે ડરે છે. પ્રી લિટિગેશન એટલે પણ લોક અદાલત જ થાય, એમાં ક્યાંય ડરવા ગભરાવાની જરૂર નથી. આગળ હમણાં આપણે કીધું એમ કે મધ્યસ્થી કરાવતી અદાલત, બેંક અને ગ્રાહક બંને વચ્ચેનો સારો રસ્તો નીકળે, સારો રસ્તો કાઢે. આપણે લોનમાં ડિફોલ્ટર છીએ તો લોનનું સેટલમેન્ટ કરાવી આપે, એવો રસ્તો કાઢે. એ જે કામ જ્યાં જગ્યાએ થાય છે એને લોક અદાલત એવું કહેવાય. રાષ્ટ્રીય લોક અદાલત વર્ષની અંદર 4 વખત થતી હોય છે, દર 3 મહિને થતી હોય છે. ટૂંકમાં બેંક અને ગ્રાહક બંને વચ્ચેનો રસ્તો જે કાઢી આપે છે, જેનું આયોજન કરવામાં આવે છે, એને લોક અદાલત એવું કહેવાય. હવે વાત રહી શું કરવું, કેમ કે ડર તો લાગે જ છે બધાને. તો આ પ્રકારનું કોઈ પણ કાગળ આવે, નોટિસ આવે તો હાજર રહેવું કે નહીં, આવું મનમાં એક ચડી જાય છે અને ઊંઘ પણ આવતી નથી, ટેન્શનમાં આવી જાય છે માણસ. તો દોસ્તો, મિત્રો, આ નોટિસ આવે તો હાજર રહેવું કે ન રહેવું એ તમારા ઉપર આધાર રાખે છે.
જો એ દિવસે ફ્રી હોય, કેમ કે રજાના દિવસમાં જ મોટા ભાગે સેકન્ડ શનિવાર માર્ચ મહિનાની 14 તારીખે છે, તો બીજા શનિવારે છે, બીજા શનિવારે હંમેશા રજા હોય. પણ રજા સામાન્ય રીતે કોને હોય છે કે ભાઈ જે સરકારી નોકરીઓ કરતા હોય અથવા તો કોઈ બેન્કિંગ ક્ષેત્રમાં સંકળાયેલા હોય એવા લોકોને હોય છે. એટલે ટૂંકમાં મારું એવું કહેવાનું છે કે જો તમે એ દિવસે ફ્રી હોય, રહેતા હોય, હવે ડાયમંડના કામમાં જતા હોય તો ડાયમંડમાં એવું કઈ રજા નથી આવતી કે બીજા શનિવારે રજા એમ. સામાન્ય રીતે રજા હોય છે, નોકરિયાત વર્ગોને રજા હોય છે. એટલે લોક અદાલતની અંદર જવું કે ન જવું એનું જેને ટેન્શન છે એના માટે ખાસ કે જો આ દિવસે તમે ફ્રી રહેતા હોય, તમારે રજા હોય, તો એક વખત ત્યાં જઈ અને જાત અનુભવ કરી લેવાનો. જિંદગીમાં એક વખત તમે લોક અદાલતમાં જાઓ અને ત્યાં તમે જાત અનુભવ કરો. તો તમને ખબર પડે કે ભાઈ ખરેખર લોક અદાલતમાં શું થાય છે, લોક અદાલત શું કામ કરે છે, કેવી રીતના કામ થાય છે. જે લોકો જઈ આવ્યા છે ને ઘણી વાર ગયા છે એમને તો આ બધા અનુભવ છે જ, એટલે એમના માટે તો મારે કાંઈ બોલવાનું છે નહીં. પણ તમારે ત્યાં જવામાં ડરવા કે ગભરાવાની જરૂર નથી, કેમ કે તેમાં કોઈ પણ જાતની સજાનું ક્યાંય પ્રાવધાન નથી, જોગવાઈ નથી કે ભાઈ લોક અદાલતની નોટિસ આવી, હું લોક અદાલતની અંદર ન ગયો તો પોલીસ આવીને મને લઈ જશે, તમે કેમ લોક અદાલતમાં નથી આવ્યા, અથવા કોઈ ઉઘરાણી વાળાઓ, મોટા ભાગના તો ઠેકાણે આવી ગયા છે, પણ ઘણા બધાને હજી મજા આવે છે ડરાવવાની, ગભરાવાની. એટલે ઘણા લોકો તમને ફોન કરશે કે લોક અદાલતમાં આવી જાજો, નકર પોલીસ ઘરે આવીને લઈ જાય છે, કેસ થાય છે, ફલાણું થશે, આમ થશે, તેમ થશે, બધું જ બોલશે આ લોકો.
ભાઈ, લોક અદાલત આખી વસ્તુ જ અલગ છે. તમે ત્યાં જાઓ કે ન જાઓ, તમારે રજા છે કે નથી રજા, સાહેબ રજા આપે છે કે નથી આપતા, શેઠ રજા આપે છે કે નથી આપતા, એની ઉપર બધું ડિસિઝન હોય. હવે એક તો આપણે નબળી પરિસ્થિતિમાંથી પસાર થતા હોય ને એમાં પાછા ઉપરથી રજા માગો ને રજાના પૈસા કાપી નાખે આ લોકો શેઠિયાઓ. એટલે ઘણીવાર આવા પ્રશ્નો ઉદ્ભવ થાય છે. ઘણા લોકોના મેસેજ આવે છે કે સાહેબ, ન જઈએ તો શું થાય? તો ભાઈ, ન જાવ તો તમને કોઈ ક્યાંય જેલમાં નથી પૂરી દેવાનું કે તું નથી આવ્યો એટલે હાલો જેલમાં પૂરી દો, એવું કોઈ સજા નથી આમાં. સજાનું કોઈ પ્રાવધાન જ નથી હોતું. એટલે જવાય તો જયા હોય એકવાર, નથી જવાતું તો છો ને ભલે પડ્યું, બીજું તો શું કરવાના? ખોટું ટેન્શન લેવાનું, હેરાનગતિ, ગભરામણ થાય એવા કામ આપણે નહીં કરવાના. કેમ કે તમને કોઈ પણ વ્યક્તિ જેલમાં કાંઈ પૂરી દેવાના નથી. આ બાબત છે તમારે ખાસ અને ખાસ ધ્યાનમાં રાખવાની છે દોસ્તો. હવે લોક અદાલત જે છે, તો આ લોક અદાલતની અંદર ત્યાં કઈ કેસ નથી ચાલવાના કે ફલાણી બેંકે મારી ઉપર કેસ કર્યો છે તો ત્યાં વકીલ લઈને જવા પડશે, સામ સામે કઈ બોલશે અથવા તો કોઈ હાર જીત થઈ જશે કોઈની, આવું બધું ન હોય ત્યાં. ત્યાં બધાયની જીત જ હોય. લોક અદાલતની અંદર બધાયની જીત જ હોય. જીત કેમ હોય કે ભાઈ બેંકને પણ પોસાય અને તમને પણ જો પોસાય તો બંને વચ્ચે સમાધાન કરીને જે કઈ નક્કી થાય એ ભરવાનું છે. તો એમાં કઈ હાર જીત નથી થઈ જવાની. સેશન કોર્ટ, ડિસ્ટ્રિક્ટ કોર્ટની અંદર ઘણા એને બોક્સમાં લખેલું છે કે મીડિયેશન રૂમ. મીડિયેશન રૂમ એટલે મધ્યસ્થતા રૂમ. સામાન્ય ભાષામાં ખબર પડે એવા જ શબ્દો છે બધા, કે આ રૂમમાં જવાનું છે અને મીડિયેશન કરતા જે કોઈ હોય, સમાધાન કરતા જે કોઈ હોય, તમારી વચ્ચે સમાધાન કરાવશે. એમાં કઈ અલગથી કઈ નથી આવતું, એમાં ક્યાંય હાર જીત નથી હોતી. ત્યાં કોઈ પણ પ્રકારના તમારે વકીલ સાહેબોને લઈને જવાની પણ જરૂર નથી, અથવા તો કોઈ વકીલોને ત્યાં ફી દેવાની પણ કોઈ જરૂર નથી. એકદમ ફ્રીમાં બંને વચ્ચે સમાધાન થાય એવું, બંનેને પોસાય એવું, વગર ફીએ સમાધાન થઈ જાય તો એને લોક અદાલત એવું કહેવાય. અને બીજી ખાસ વસ્તુ કે લોક અદાલતની અંદર એક વખત જો તમારે સમાધાન થઈ ગયું, બંને પક્ષો વચ્ચે સમાધાન થઈ ગયું, તો ત્યાંથી જ આ બધો કેસ ચેપ્ટર છે પૂરું થઈ જાય. હવે લાખ રૂપિયાનું સમાધાન તમે ત્યાં 35,000માં કરીને આવ્યા, ચાલો થઈ ગયું 35,000માં, તમને પોસાય છે, બેંકને પણ પોસાય છે. પછી બેંક એમ ન કહે કે અમારે 35,000 નહીં, હજી પૈસા લેવા છે. સમાધાન થઈ ગયા બાદની વાત છે આ. એક વખત સમાધાન થઈ ગયું, પૈસા ભરી દીધા, બધું જ પતી ગયું હોય, પછી કાંઈ બેંક એમ ન કહે કે હજી મને બીજા 35,000 આપો ને કેસ કરે, એવું ન બને. કહેવાનું એમ કે એક વખત લોક અદાલતની અંદર સમાધાન થઈ ગયું તો એ કેસ ત્યાં પૂરો થઈ જાય, એને કોઈ પણ જગ્યાએ ચેલેન્જ કરવામાં આવતો નથી. કેસ ત્યાંથી જ રફા દફા પૂરું થઈ ગયું. સૌથી મોટો ફાયદો એ પણ છે કે એક વખત કેસ સમાધાન થઈ ગયો લોક અદાલતમાં એટલે ત્યાંથી બધું પૂરું થઈ જાય છે, એ ફાયદો છે. ઘણી વખત એવું પણ બને છે કે તમારો કેસ છે કલકત્તા ચાલતો હોય, અમદાવાદ ચાલતો હોય, મુંબઈ ચાલતો હોય, છતાં પણ આવા કેસો છે એ તમે જે તે સ્થળે રહો છો ત્યાંની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં આવતા હોય છે. તમને એવું થાય કે અરે આ બેંકનો તો કેસ કોટક બેંક છે, તો એનો કેસ મારે કલકત્તા તો ચાલુ છે, તો પછી અહીં સુરતમાં કેમ મને બોલાવ્યો પાછો એમ. તો દોસ્તો, મેં કીધું એમ ઘણી વખત કોર્ટની અંદર કેસ ચાલુ હોય તેવા કેસોને પણ આવી લોક અદાલતની અંદર મોકલવામાં આવે છે. જો તમારે ત્યાં સમાધાન થઈ જાય છે તો તમારે ક્યાંય બીજી કોર્ટમાં, એટલે કે કલકત્તા કેસ ચાલતો હોય કે દિલ્હી ચાલતો હોય કે બેંગ્લોર ચાલતો હોય, XYZ કોઈ પણ જગ્યાએ, રાજસ્થાન હોય કે મુંબઈ હોય કે અમદાવાદ હોય, પછી ક્યાંય જવાની જરૂર નથી, સમાધાન થઈ જાય તો. અને જો સમાધાન ન થાય તો આ જે કેસ છે સુરતની અંદર આવ્યો હોય તો ફરી પાછો જે તે સ્થળે જ્યાં ચાલતો હતો ત્યાં એની એ જ કન્ડિશનમાં એને મોકલી દેવાનો હોય છે. એની કોઈ અલગથી તારીખ એવું ન હોય, તારીખ તો જે પડતી હોય એ આવવાની જ છે. લોક અદાલત એટલે મીડિયેશન, સમાધાન, મધ્યસ્થી. આ ખાસ ધ્યાનમાં રાખજો બધા. એટલે ચાલુ કોર્ટમાં કેસ હોય તો પણ સમાધાન માટે લોક અદાલતમાં કેસ આવે અને સમાધાન થાય તો ઠીક છે, નહીતર ફરી પાછું હતું એમનો એમ જ ચાલ્યો જાય છે પાછો. આપણા દેશની અંદર દર 3 મહિને એક રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવે છે. આખા વર્ષની અંદર 4 વખત આવી રાષ્ટ્રીય લોક અદાલત ભરાય છે આખા દેશમાં. અને જો તમને અને આપણે બેંક સાથે સંકળાયેલા હોય, એટલે કે બેંકના લોચા હોય, તો બેંકને બંનેને સમાધાન કરવામાં રસ હોય, એકબીજાને પોસાતું હોય, તો ત્યાંથી આ કેસ છે એ પૂરો થઈ જાય છે. બીજી ખાસ બાબત, જ્યારે પણ તમે લોક અદાલતમાં જાઓ ત્યારે કોઈ પણ વ્યક્તિ તમને એમ કહે કે આ કાગળ ઉપર અહીંયા સહી કરી દ્યો, તો સીધે સીધી ક્યારેય ક્યાંય સહી કરવાની નહીં. આવું પણ બને છે કે સહી કરાવી લેશે તમારી ઉપર, ખબર નહીં કયા કાગળમાં સહી કરાવી. એટલે સીધી સહી છે ક્યારેય કરવાની નહીં. તમે જે તે સ્થળે, જે તે એરિયામાં રહેતા હોય, જ્યાં પણ રહેતા હોય, તમારે તમારા વકીલની સલાહ લેવાની ફરજિયાત. વકીલ મિત્રની સલાહ લીધા બાદ જ તમારે આ કામ કરવાનું, સહી કરવાનું. સમાધાન કરો તોય સીધું નહીં કરવાનું. ઘણી વખત એવું બનેલું છે કે ભાઈ પૈસા નક્કી કરી નાખે છે, લખીને આપી દે છે, પછી બેંકમાં જ્યારે ભરવા જાય ને ત્યારે ના પાડે, સિક્કો મારીને લેતા આવો. એટલે આ લોક અદાલતમાં આ વસ્તુનું પણ ખાસ ધ્યાન ના રાખવાનું કે સમાધાન થઈ ગયું હોય તમારે, તો સમાધાન થાય ને ત્યારે જે કાંઈ ત્યાં સિક્કો મારીને જે લેવું પડે કે ભાઈ સેટલમેન્ટ લેટર આપો, તો એ ત્યાંથી જ લઈ લેવાનો છે આપણે. સહી પછીની વાત છે, લેટર જ તમે નહીં લ્યો તો ક્યાં ભરવા જશો, કોણ માનશે તમારું?
ખાલી બોલવાથી નહીં ચાલે. એટલે લોક અદાલતની અંદર જે કાંઈ પ્રોસેસ છે એ પ્રોસેસ ડ્યુ ટુ પ્રોસેસ ચાલવાનું છે. જ્યાં તમને એમ કે અહીંયા સહી કરો, સીધી સહી કરવાની નથી. તમારા જે કાંઈ વકીલ મિત્રો હોય એની સલાહ લેવાની છે. આ ઉપરાંત જે કાંઈ સમાધાન થાય, સેટલમેન્ટ થાય, તો એનું કાગળ લેવાનું, એમાં સિક્કા મરાવવાના છે, તો જ બેંક વાળા પૈસા લેશે. નકર એમ કે છે આમાં સિક્કા મરાવો, તો હવે સિક્કા ક્યારે મરાવવા, ક્યાં મરાવવા જવા, આપણે કોને ગોતવા પછી? આ બધી બાબતોનું છે તમારે ખાસ અને ખાસ ધ્યાનમાં રાખવાની વાત છે. હવે લોક અદાલત એટલે ઘણા લોકોને મનમાં છે કે ભાઈ લોન લીધી હોય અને ન ભરી શકતા હોય એવા વ્યક્તિઓને, પણ ખરેખર એવું નથી. ઘણી વખત તમે જુઓ, મિલકતના વેરા બિલો હોય છે, વીજળી બિલ હોય છે, આરટીઓના ચલણ બધા પડેલા હોય છે, ફેમિલીની મેટરો ઘણી બધી હોય છે, ખેતીવાડીને લગતા કેસ હોય છે. આવા ઘણા બધા પ્રકારના આપણા દેશની અંદર અસંખ્ય કેસો છે અને બધા જ કેસોને આ લોક અદાલતની અંદર લાવવામાં આવતા હોય છે. અને આ લોક અદાલતની અંદર સમાધાન કરવા માટેનો પૂરેપૂરો પ્રયાસ થતો હોય છે. પછી એ ફેમિલી મેટર હોય, વીજળીના બિલ હોય, મિલકત વેરા હોય, આરટીઓના ચલણ હોય, ખેતીવાડીને લગતા કોઈ પણ કેસો હોય, જો ત્યાં સમાધાન એનું થઈ જાય અને આપણું બેંકોને લગતી લોનોને લગતા સમાધાન હોય, તો આ બધા જ ડિસ્પ્યુટ જે ઊભા થયા છે એ ડિસ્પ્યુટ છે એ લોક અદાલતની અંદર જો સમાધાન થઈ જાય તો એને બીજી કોઈ પણ કોર્ટની અંદર પડકારી શકાતા નથી. એટલે આ પણ એક ફાયદો છે. એમાં કોઈ હાર જીત હોતી નથી, એમાં કોઈ વકીલોની ફી આપવાની હોતી નથી. એક વખત સમાધાન થઈ ગયા હોય એને પછી કોઈ પણ કોર્ટની અંદર આ દેશમાં ક્યાંય પણ એને તમે પડકાર કરી શકો નહીં. એટલે આ રીતની એક સુંદર વ્યવસ્થા અને એનું આયોજન છે દેશની અંદર થતું હોય છે. અને પોલીસ સ્ટેશનથી ફોન આવતા હોય છે, કેમ કે આ બધા જ કેસ જે નોટિસો છે એ કોર્ટથી આવતી હોય છે. કોર્ટથી આવતી હોય એટલે આ કામ છે જે તે નજીકના પોલીસ સ્ટેશન લાગતા હોય ત્યાં સાહેબોને સોંપેલા હોય છે. એટલે તમારે ફોન આવે ને તમે જો ફ્રી હોય તો તમે ત્યાં જાઓ, જાત અનુભવ લ્યો, એટલે તમને ખબર પડશે કે ભાઈ લોક અદાલતમાં ખરેખર શું છે.
અને ઘણા બધા સમાધાન થાય છે લોક અદાલતની અંદર, જો પૈસા હોય તો. નથી તો પછી તારીખો જે લેવાની છે ચાલવાનું છે એ આગળ તારીખ પડશે અને ફરી પાછા જે તે સમયે સમાધાન તો કરવું જ પડશે. ક્યાંય કરજા મુક્તિ તમારી કઈ થવાની છે નહીં, એટલે ખોટા વહેમમાં ફરતા નહીં, ગધાના ટોળાની જેમ ક્યાંય દોડ્યા જતા નહીં. જે પૈસા લીધા છે, વાપર્યા છે, એને આપણે ભરવા જ પડશે. કરજા મુક્તિ અભિયાન એ અભિયાન છે, એક જાતનું એ સ્વપ્ન છે. એટલે બધું દોડ્યા જાઓ અને બધા ટાઈમ બગાડો એની કરતા કામે લાગજો, નકર વકીલની દેવાની ફી નહીં વધે કોઈ પાસે. માફ કરી દો, માફ કરી દો, એમ કઈ માફ થવાનું નથી કોઈનું દોસ્તો. અને આ બધું જ છેલ્લે તો મારે એટલું કહેવાનું કે ભાઈ, જીવનમાં સાચી એ સફળતા છે ને એ ત્યારે જ મળે છે કે જ્યારે તમે મુશ્કેલીઓથી ભાગતા નથી. જ્યારે તમે મુશ્કેલીઓથી ભાગતા નથી પણ તેને હિંમતથી સામનો કરો છો. આ બાબત છે દોસ્તો, ખાસ ધ્યાનમાં લેવાની છે બધાએ. આવતીકાલે ફરી નવા મુદ્દા સાથે આપણે મળીશું, ત્યાં સુધી રજા આપો. શુભ રાત્રિ, ગુડ નાઇટ, શબ્બા ખેર, સાયોનારા, બાય બાય. આવતીકાલે ફરી મળીશું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન દોસ્તો.